Everyone, good morning. આજે રૂપાંતર કાર્યક્રમ મોડ્યુલ નંબર 5 અમે શરૂ કરી રહ્યા છીએ. એ સમય દરમિયાન એની પહેલાંનું મોડ્યુલ 4 એ હતું આત્મવિશ્વાસ અને આત્મગૌરવ. એના વિશે થોડુંક હોમવર્ક બાળકો પાસેથી લીધેલું. વર્કશીટો જે તૈયાર કરીને આવેલા હતા બાળકો, એના વિશે અભ્યાસ કર્યો, પ્રશ્નોત્તરી કરી. આજનું છે જીવન ધ્યેય નિર્ધારણ. એમાં સત્રની જે શરૂઆત છે એમાં ખાસ કરીને થોડા પ્રશ્ન અમે બાળકોને પૂછ્યા કે તમારું સ્વપ્ન શું છે, એમની સાથે ચર્ચા કરી. તમે ભવિષ્યમાં શું બનવા માંગો છો? તમે જે બનવા માંગો છો તે શા માટે બનવા માંગો છો? તમે જે બનવા માંગો છો તે બનીને શું કરવા માંગો છો? એ કેવી રીતે કરશો? તમારા કોઈ રોલ મોડેલ છે? તેની કઈ વાતથી તમે પ્રેરિત અને પ્રભાવિત થાવ છો? આ પ્રશ્નોત્તરી દ્વારા વિદ્યાર્થીઓના મનમાં તેના ભાવિ જીવનને લઈને કંઈક વિચાર આવી રહેલા હતા. તેઓ કેટલા સ્પષ્ટ અસ્પષ્ટ છે, એક સાચી સ્પષ્ટ સમજણ માટે તેમને કેવા ઇનપુટની જરૂર છે તેનો પણ અમને ખ્યાલ આવ્યો. ત્યારબાદ વિષય પ્રવેશ માટે અમે એક ફિલ્મ ઇકબાલનું ગીત પણ સંભળાવ્યું, કુછ કરને કી હે આસ આસ કોઈ અરમા હે જો ખાસ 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 આશા એ આશા એ આશા એ. ત્યાર પછી બાળકો સાથે ચર્ચા કરી જીવન ધ્યેય એટલે શું, જીવન ધ્યેય શા માટે? આ બાબત સ્પષ્ટ કરવા માટે અમે વિદ્યાર્થીઓની વય કક્ષાના અનુરૂપ અને તેમને સરળતાથી સમજાય એ રીતે થોડાક મુદ્દાઓ લીધેલા. તેમાં ખાસ કરીને હતું કે જીવન શું છે, માનવ જન્મનું મહત્ત્વ શું છે, આપણે કેવી રીતે જીવન જીવવા માંગીએ છીએ, કે જન્મ તો આપણને મળી ગયો પણ આપણું જીવન કેવું હોવું જોઈએ, કેવી રીતે આપણે જીવવું જોઈએ, આપણું જીવન શું છે, એનું મહત્ત્વ શું છે, આપણને શું જોઈએ, પૈસા જોઈએ, શાંતિ જોઈએ, સફળતા જોઈએ, શું જોઈએ જીવનમાં, સફળતા કે જીવનની સાર્થકતા, શું જોઈએ આપણને? જીવન મારું જે મને મળ્યું છે એ સાર્થક કરવું છે, કંઈક કરી બતાવવું છે, તો શું જોઈએ? સફળતા અને સાર્થકતા વચ્ચેનો ભેદ બાળકોને સમજાવ્યો કે સફળતાના સામાજિક ખાસ ખાસ કોઈ માપદંડ છે, તેમાં પૈસા, પદ, પ્રતિષ્ઠા, પ્રતિભા આ બધામાં જ્યારે પ્રદાન ઉમેરાય ત્યારે જીવન સાર્થક થયું ગણાય. જીવનમાં સફળતા જરૂરી છે, પણ સફળતા પ્રાપ્ત કર્યા બાદ જીવનની સાર્થકતા સિદ્ધ કરવાની છે. આપણા જીવનનો ઉદ્દેશ શું છે તે સમજાય તો જીવન અર્થસભર બને. ખરેખર જો જીવનનો ઉદ્દેશ શું છે એ જ ન સમજાય તો આપણું જીવન અર્થસભર કેવી રીતે બને? આપણા ઋષિમુનિઓએ દર્શાવેલી 100 વર્ષની જીવન વ્યવસ્થા છે, એમાં એને 4 પ્રકાર પાડ્યા છે, જેમાં 0થી 25 વર્ષ બ્રહ્મચર્યાશ્રમ એટલે કે લર્નિંગ, ત્યાર પછી 26થી 50 વર્ષ ગૃહસ્થાશ્રમ, અર્નિંગ. 51થી 75 વર્ષ વાનપ્રસ્થાશ્રમ અને ત્યાર પછી 76થી 100 વર્ષનું આયુષ્ય એટલે સંન્યાસાશ્રમ, સંન્યાસ્થાશ્રમ, એમાં સેલ્ફ રિયલાઇઝિંગ. હવે બાળકને અમે થોડા પ્રશ્ન પૂછેલા, બાળકો એની રીતના જવાબ પણ આપેલા છે કે જીવનનો ધ્યેય શું છે, જીવનનું મહત્ત્વ શું છે, તમે કઈ રીતે જીવવા માંગો છો. તો અમારા ઘણા વિદ્યાર્થીનીઓએ આ પ્રશ્નના ઉત્તર આપવાનો પ્રયાસ કરેલો છે. ખાસ કરીને જોઈએ તે હવે.
પૂરું કરવા માંગુ છું અને એક સારી જિંદગી જીવવા માંગુ છું.
સરસ.
આઈપીએસ બનવા માંગુ છું અને મારા મમ્મી પપ્પાને સારી ફેસિલિટી આપવા માંગુ છું.
આપણા ઋષિમુનિઓએ દર્શાવેલી 100 વર્ષની જીવન વ્યવસ્થા છે. તેમાં પહેલી છે 0થી 25 વર્ષ બ્રહ્મચર્યાશ્રમ, એટલે કે લર્નિંગ. બીજી વ્યવસ્થા છે 26થી 50 વર્ષ, મનુષ્ય અવતાર માટે બનાવેલી આ વ્યવસ્થા છે. 25થી 50 વર્ષ, સોરી, 26થી 50 વર્ષ ગૃહસ્થાશ્રમ. આ સમય દરમિયાન મનુષ્ય લગ્ન ગ્રંથિથી જોડાઈ જાય અને સંસારી જીવન જીવે અને પરિવાર સાથે રહેતો થાય. ઇંગ્લિશમાં તેનો અર્થ થશે અર્નિંગ. ત્યાર પછીની ત્રીજી વ્યવસ્થા છે 51થી 75 વર્ષ વાનપ્રસ્થાશ્રમ. 51થી 75 વર્ષ, આ સમય દરમિયાન મનુષ્યએ પોતાના સંસારમાંથી મુક્તિ લીધેલી હોવી જોઈએ. એટલે કે પોતાના બાળકો બચ્ચાઓ મોટા થઈ ગયા હોય, કામ ધંધે લાગી ગયા હોય, એના પણ લગ્ન કરી દીધા હોય, એટલે માણસ છે એ નિવૃત્તિ લઈ લીધેલી હોય. અને ત્યાર પછીનો ચોથો પ્રકાર દર્શાવેલો છે 76થી 100 વર્ષ સંન્યાસાશ્રમ.
Self realising. આ સમય દરમિયાન માણસ સંન્યાસાશ્રમ, સંન્યાસાશ્રમ એટલે કે સાધુ સ્વરૂપમાં હોય, તપ કરતો હોય, મતલબ જંગલમાં બેસી ધ્યાન ધરીને તપ કરે એવું નહીં, એનું જીવન એક સાધુ સમાન થઈ ગયું હોય, ખોરાક એનો સાદો થઈ ગયેલો હોય, મોજ શોખ એના પૂરા થઈ ગયેલા હોય. આ ઋષિમુનિએ બતાવેલું 100 વર્ષનું આપણી જીવન વ્યવસ્થા છે. આ જીવન વ્યવસ્થા પ્રમાણે આપણે જીવન જીવવાનું હોય છે. પહેલું જે છે રે પણ આમ આત્મ સાક્ષાત્કાર, મતલબ પોતે એક વડીલ છે, વડીલ બની જાય,
આત્મ સાક્ષાત્કાર. ફાળો આપે બધાને એમ કે બધાને હાચવીને
પોતાના સહકાર આપે, જરૂર પડે ત્યાં ફાળો આપે, એ ત્રીજો પ્રકાર.
સેલ્ફ રિયલાઇઝેશન, પછી શાંતિ રાખે.
અને છેલ્લો છે 76થી 100 વર્ષ પોતે શાંતિ લઈ લે.
આત્મ સાક્ષાત્કાર કરે.
હા, પોતે ભગવાન સુધી પહોંચવા માટે, આત્મ સાક્ષાત્કાર કરવા માટે આ રીતનું જીવન છે. મનુષ્યની જીવનની દરેક અવસ્થામાં નિશ્ચિત કર્તવ્યો અને જવાબદારીઓ નિષ્ઠાપૂર્વક નિભાવવા માટે જીવનના લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના ધ્યેયો નક્કી કરવા જરૂરી છે. જેમ કે વિદ્યાર્થી અવસ્થામાં અભ્યાસના ધ્યેયો, યુવાવસ્થાના કારકિર્દીના ધ્યેયો, કૌશલ્ય વિકાસના ધ્યેયો અને આ બધાની સાથે સ્વાસ્થ્ય, સ્વવિકાસ, સામાજિક સેવા, શોખની પ્રવૃત્તિઓ, બધી જ માટે ધ્યેયો પણ નક્કી કરવા જરૂરી છે ખાસ કરીને. એક એવી પ્રવૃત્તિ હવે આવી છે કે ભવિષ્યમાં આજથી 10, 20 કે 30 વર્ષ પછી તમે ક્યાં જુઓ છો તમારી જાતને, ક્યાં હશો, શું કરતા હશો, તમે શું બની ગયા હશો, તમારી પાસે શું હશે, તમે કેવા હશો, એ બધું જ પહેલાં શાંત ચિત્તે વિચારો. અત્યારે બેઠા બેઠા આંખો બંધ કરો, વિઝ્યુલાઇઝ કરો અને પછી ચાર્ટ પેપર પર તેનું રંગીન ચિત્ર બનાવો. અત્યારે આપણી પાસે રંગ નથી એટલે વ્હાઇટ પેપરમાં જે તમને બુક્સ આપેલી છે ને એમાં જ ચિત્ર દોરો. ચાલો, પહેલાં તમે વિચારો, ડાયરેક્ટ ચિત્ર ન દોરી શકાય.
મોટા મોટા ચિત્ર દોરે.
કે કલ્પના કરો કે તમારી કારકિર્દીમાં, તમારા વ્યવસાય કે સેવાના ક્ષેત્રમાં જે કંઈ તમે સેવા, સેવા એટલે નોકરી ધંધા ઉપર છો, એ ખૂબ ઉચ્ચ સફળતાઓ મેળવી છે, શ્રેષ્ઠ પ્રદાન કર્યું છે, તમારા કાર્યો સિદ્ધિઓની સમાજને અને દેશને ફાયદો થયો છે, ગૌરવ મળ્યું છે. તેથી તમારું ભારત રત્ન, પદ્મશ્રી, પદ્મવિભૂષણ કે પછી જે ક્ષેત્રમાં કાર્ય કર્યું તેના સર્વશ્રેષ્ઠ એવોર્ડથી તમારું સન્માન થવાનું છે. આવી કલ્પના કરો.
સન્માન સમારંભને વિઝ્યુલાઇઝ કરો. તેમાં કેવા મહાનુભાવો ઉપસ્થિત હશે? માહોલ કેવો હશે? તમે સ્ટેજ પર ક્યાં બેઠા હશો? તમને કોના હાથે સન્માનિત કરવામાં આવતા હશે? તમારા વિશે શું બોલાઈ રહ્યું હશે? ધારો કે તમને કોઈ એવોર્ડ મળી રહ્યો છે, પદ્મશ્રી મળી રહ્યું છે, પદ્મ વિભૂષણ મળી રહ્યું છે, તો તમે ક્યાં બેઠા હશો સ્ટેજ ઉપર? તમને કોણ સન્માન, તમારું કોણ સન્માન કરતું હશે? તમારા વિશે શું બોલાઈ રહ્યું હશે? તમારું સન્માન થાય તો કંઈક બોલે ને, તો શું બોલાઈ રહ્યું હશે? આ બધું જ વિચારો, વિઝ્યુલાઇઝ કરો અને પછી નીચેના જે કાંઈ બોલું છે એ બે વ્યક્તિની તમારા માટેની સ્પીચ લખો. એ લોકો તમારા વિશે શું લખશે? દાખલા તરીકે, હા, કલ્પના કરવાની છે.
કલ્પના કરીને લખવાની છે.
દાખલા તરીકે તમારા મમ્મી પણ હોઈ શકે અને પપ્પા પણ હોઈ શકે. તમને એવોર્ડ મળ્યો છે કાંઈ મોટામાં મોટો, બરોબર? ભારત રત્ન મળ્યો છે. તમે એવું કંઈ કાર્ય કર્યું છે 20 કે 30 વર્ષ પછી અને તમને ભારત રત્ન મળ્યું છે, તો તમારા બે વ્યક્તિઓ વિશે એવું વિચારો કે તમારા વિશે શું લખે. સ્પીચ લખવાનું કીધું હોય મમ્મી અથવા પપ્પા, તો તમારા વિશે શું લખે? વિઝ્યુઅલાઇઝ કરવાનું, લખવાનું. જેમના હાથે તમારું સન્માન થયું હોય તે વ્યક્તિ દેશનો ઉચ્ચ હોદ્દો ધરાવતી વ્યક્તિ પણ હોય જે તમને સન્માન કરતી. ભારત રત્ન તો કાંઈ જેવી તેવી વ્યક્તિ તો આપે નહીં.
નરેન્દ્ર મોદી આપે.
આપણે અત્યારે કોણ આપે છે ભારત રત્ન? રાષ્ટ્રપતિ આપે ને? હા, રાષ્ટ્રપતિ પોતે આપે, હે ને? તમે જે ક્ષેત્રમાં છો તેની ઉચ્ચ હોદ્દો ધરાવતી વ્યક્તિ, તમારા જીવનસાથી, તમારું સંતાન, તમારા સહકાર્યકર, મિત્ર, આવા મમ્મી પપ્પા પણ હોઈ શકે. તમારા વિશે લખવાનું, જેવી તેવી વ્યક્તિ વિશે નથી લખવાનું. ભારત રત્ન એવોર્ડ મળ્યો છે એના વિશે લખવાનું છે. એ તમને મળ્યો છે, હા ના? પાછું બોલો મેડમ.
ધ્યેય માપી શકાય તેવું હોવું જોઈએ, સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી શકાય તેવું. મેઝ્યુરેબલ એટલે હો.
સ્માર્ટનો ત્રીજો શબ્દ છે એ.
એ એટલે અચીવેબલ, એટલે ધ્યેય સિદ્ધ થઈ શકે તેવું છતાં ચેન્જિંગ, ચેન્જિંગ કહે ને એવું હોવું જોઈએ. ચેલેન્જિંગ.
ચેલેન્જિંગ.
સિદ્ધ થઈ શકે તેવું છતાં ચેલેન્જિંગ હોય. પછી આરમાં લખજો, આપણા ટૂંકા ગાળાના ધ્યેયો લાંબા ગાળાના ધ્યેય સાથે સુસંગત હોવા જોઈએ. આપણા ટૂંકા ગાળાના ધ્યેયો લાંબા ગાળાના ધ્યેય સાથે સુસંગત હોવા જોઈએ.
ટી એટલે?
ટી એટલે નિશ્ચિત સમય મર્યાદામાં ધ્યેય પૂર્ણ થાય.
Time bound.
Time bound એટલે ટી યાની ટાઈમ બોન્ડ થાય. નિશ્ચિત સમયમાં. તમને ગુજરાતી એનો મિનિંગ સમજાય?
ચોક્કસ ચોક્કસ સમયમાં કામ પૂર્ણ થાય આપણું એ. ત્યાર પછી મોડ્યુલ નંબર 6, સમય આયોજન. સમય આયોજન માટે અમે એક બાળકો પાસે એક્ટિવિટીઝ કરાવેલી હતી કે બાળકોને સમયનું મહત્ત્વ સારી રીતે સમજાય એ માટે એક એક્ટિવિટીઝ આપી. સમય એટલે શું, સમયના લક્ષણો. એક્ટિવિટીઝ એવી રીતની હતી, એક રકમ આપવામાં આવી હતી 86,400. બાળકોને આ આખા દિવસમાં આટલા પૈસા વાપરવાના કીધું કે ચાલો હિસાબ કરો, તમારે આ પૈસા બેંકમાં મૂકવાના નથી, કોઈને દાનમાં આપવાના નથી, કોઈને ઉછીના આપવાના નથી, તમારે આ પૈસા વાપરી નાખવાના છે. આ પૈસા તમે ક્યાં વાપરો છો? તો બાળકો એનો જવાબ આપે છે અને હિસાબ કરેલો જુઓ. આ કર્યું, આ વાપરું, વાપરી નાખવાના છે ટૂંકમાં. ગમે એ લ્યો તમે, જે ક્યાં વાપરો એ તમારે જોવાનું. તે 86,400 રૂપિયા તે ક્યાં વાપર્યા બેટા?
મેં ભવિષ્યમાં સાયન્સ રાખ્યો અને મેં ડૉક્ટરની લાઈન લીધી.
ભવિષ્ય માટે નથી, આજના જ દિવસે તે શું વાપરું, ક્યાં વાપર્યા છે એ તાર કહેવાનું.
20,000ના પુસ્તકો લીધા, 10,000ની નોટબુક લીધી, 40,000 મેં ફી ભરી મારા હાફ વર્ષની. ત્યારબાદ મેં 10,000ના કપડાં લીધા, 16,000 1,600ના મેં જરૂરિયાત મારી વસ્તુ લીધી, 1,600ની મારી જરૂરિયાત વસ્તુ લીધી અને બાકીના 400 રૂપિયા વધ્યા તેનો મેં નાસ્તો.
સરસ, વેરી ગુડ. ચાલો, તમે ક્યાં વાપર્યા 86,400 રૂપિયા?
શોપિંગમાં 6,000, સ્કૂટરમાં 10,000, ડેકોરેશનમાં 1,000, મેકઅપમાં 18,000, ચંપલમાં 16,000, ચાંદીમાં 10,000, બુકમાં 10,000 અને સોનામાં 800 400,000.
5,000ની, 2,000ના ચોપડા લીધા.
અચ્છા, ટાઈમ જોવા માટે ઘડિયાળ લીધી. સરસ, વેરી ગુડ. હાલો મિશ્રીબેન, તમે?
મેં 40,000નું લેપટોપ લીધું, 10,000ના પુસ્તક લીધા, 10,000ના કપડાં લીધા, પછી 16,000નો મોબાઈલ.
સરસ, 86,000 થઈ ગયા 400. તે શું લીધું?
મેં 5,000ના કપડાં લીધા, મારા માટે 13,000ની સાયકલ લીધી, 1,000 ફરવા માટે, 400 રૂપિયાનો નાસ્તો લીધો, પછી 1,000 રૂપિયાની મેકઅપ કીટ લીધી અને 67 લાખનું ઘરેણું, 67,000નું ઘરેણું.
67,000, હા, ઓકે, 67,000. અચ્છા, 86,000ની વાત છે. હાલો, તમે બેન?
મેં 400ના ચોપડા લીધા, 6,000ના કપડાં લીધા, પછી 60,000નું કંઈક થોડુંક ઇલેક્ટ્રોનિકનો સામાન લીધો અને 20,000માં કંઈક ફર્નિચર.
સરસ, વેરી.
6,000ની મારે જે ભણવાનું છે એના માટેની બુક લીધી. 6,000ની મારે ભણવાનું છે એના માટેની બુક લીધી. પછી છે ને 5,000ના કપડાં લીધા, પછી મમ્મીને 20,000 ખરીદવા માટે આપ્યા, પછી એને 50,000ની જ્વેલરી લીધી સોનાની, પછી એને 400 રૂપિયા મેં ખાવાનું લીધું અને 5,000 મેં ઘરનો સામાન.
સરસ. જો આમાં કોઈને આપવાના નહોતા, તે મમ્મીને કેમ આપ્યા?
મેં 5,000ના પહેલાં મારા સાથે કપડાં લીધા, પછી 20,000નો મેં આઈફોન લીધો.
20,000નો આઈફોન સેકન્ડમાં આવી ગયો છે. હાલો ને, હાલો, સેકન્ડમાં આવી ગયો. પછી?
5,000ના મારા માતા પિતાને મેં કપડાં લીધા.
હા, મમ્મી પપ્પાને લઈ દીધા. ઝડપથી બોલો બેન.
20,000ની મેં સોનાની બંગડીઓ લીધી.
હા, 20,000ની સોનાની બુટી ભાવ પ્રમાણે આવે નહીં, પણ તમે લખ્યું છે. ઝડપથી કરો, હિસાબ પૂરો કરો. હાલો.
પછી 1,000 રૂપિયાની મેં કટલેરી લીધી.
હા હા.
પછી 10,000ની મેં મારા મિત્રોને પાર્ટી આપી.
Okay, very good. ચાલો, તમે?
મેં 22,000 મારી હોસ્ટેલની ચાંદી લીધું, 20,000માં જુદા જુદા કલરની
સરસ, વાહ.
14,000ના કપડાં લીધા અને 400 રૂપિયાનું મેકઅપ.
વેરી ગુડ, વાહ ભાઈ. જીવવા માટે આપણને રોજ ટાઈમ મેનેજમેન્ટમાં સેકન્ડ મળે છે. આ 86,400 રૂપિયા વાપરતા વાર નથી લાગતી. એમ ડેઈલીના જીવવા માટે આપણને રોજ ટાઈમ મેનેજમેન્ટમાં સેકન્ડ મળે છે. આ 86,400 રૂપિયા વાપરતા વાર નથી લાગતી. એમ ડેઈલીના માટે આપણે 86,400 સેકન્ડ વ્યર્થ જવા દઈએ છીએ. રાખવાનો છે. જેવી રીતે તમે પૈસાનું મેનેજમેન્ટ કર્યું છે, એવી જ રીતે સેકન્ડનું મેનેજમેન્ટ કરવાનું છે. કલાકનું નહીં, મિનિટનું નહીં, સેકન્ડનું. આનું લિસ્ટ મારી પાસે દરરોજ હોવું જોઈએ. સમજાય છે કાંઈ? અપને કાર્ય કો પ્રાથમિકતા દે. તમારા પોતાનું જે કાર્ય છે ને, એને પ્રાથમિકતા આપો. પહેલા મહત્વપૂર્ણ જે કાર્ય છે ને, મેઇન બાબત જે છે ને, એને પહેલા પૂર્ણ કરો. અપના કાર્ય સમાપ્ત કરને કા સમય નિર્ધારણ કર લે. કેટલા સમયમાં હું મારું કાર્ય સમાપ્ત કરીશ. સામૂહિક કાર્ય કો સમય સે પહેલે પૂરા કિયા જાય. સામૂહિક કાર્ય જે હોય, સમય છે મેડમે આપ્યો હોય કે આટલા દિવસમાં પૂરું કરવાનું, પહેલા પૂરું કરીને બતાવી દેવાનું. હાલો, થઈ ગયું, ઓકે. दोपहर का भोजन और चाय कॉफी का समय स्थायी कर ले. એનો મતલબ કે બપોરના સમયના આ સમયે જમવાનું એટલે જમવાનું જ છે. નાસ્તાનો સમય ફિક્સ કરી લો. ગમે ત્યારે નાસ્તો નહીં. હાલો, ઉઠી અડી કાઢી નાસ્તાને ડબ્બે ગયા, અડી કાઢી નાસ્તાના ડબ્બા પાસે ગયા, નહીં. નાસ્તાનો સમય, જમવાનો સમય ફિક્સ હોવો જોઈએ. ગમે ત્યારે જમે, પ્રાણી છે, પક્ષી છે, ગમે ત્યારે નાખો. ઢાળિયામાં ઢોર બાંધ્યા ને, ગમે ત્યારે નાખો, જેમે રાખો, ખાધે રાખો. આપણે છીએ પશુ છીએ, પ્રાણી છીએ, ઢોર છીએ? નહીં, મનુષ્ય છીએ. એક ધ્યેય નિર્ધારણ કરવા વાળો માણસ છીએ. તો આપણું ભોજન પણ ફિક્સ હોવું જોઈએ, માપસરનું હોવું જોઈએ. अपने समय बेकार की चीजें पढ़ने में ન લગાए. ખોટે ખોટું આપણો જેવું તેવું વાંચવામાં આપણો સમય મત ગુમાવો. સમય સારું વાંચનમાં તમારો સમય પસાર કરો. મોબાઈલ का इस्तेमाल કમ કરે, કમ સે કમ કરે. ખોટે ખોટી રીલ્સ જોવામાં નહીં. આપણને કંઈક શીખવા મળે, મારા માટે જે સારું છે એ જ જુઓ અને એ જ કરો. તો બાળકો, આજના દિવસે ટાઈમ મેનેજમેન્ટ એટલે શું? સમયનું આયોજન. તો પહેલા એ સમજીએ કે સમય એટલે શું, તેના લક્ષણો ક્યાં છે. સમય વિશે તમારા મનમાં કઈ વિચારો આવે છે ખરા?
સમય એટલે શું? એના લક્ષણો કેવા હોવા જોઈએ, કોઈને ખબર છે? તો એક હું વાક્ય આપું, સમય સોના કરતા મોંઘો છે. કોઈને આવડે છે બીજું વાક્ય? સમય અને ભરતી કોઈની રાહ જોતા નથી. હાલો યશવીબેન.
સમયથી આગળ ચાલવું.
સમયથી આગળ ચાલવું જોઈએ. હાલો હેતવીબેન.
સમયને વ્યર્થ કરવો ન જોઈએ.
સમય વ્યર્થ કરવો ન જોઈએ.
સમયમાં જરૂરી કામ કરવું જોઈએ, પછી સમય પાછો નહીં આવે.
સમયમાં જરૂરી ટાઈમસર કામ કરવું જોઈએ. હાલો નેન્સીબેન પાછળ.
સમય જતા વાર નથી લાગતી.
Very good. સમય જતા વાર લાગતી નથી. સમય અવિરત વહેતા પ્રવાહ જેવો છે.
સમય બદલાતા પણ વાર નથી લાગતી.
સમય બદલાતા પણ વાર લાગતી નથી. Very good. ખુશીબેન.
સમય જાય છે પણ પાછો કોઈ દિવસ નથી આવતો અને સમયનો યોગ્ય ઉપયોગ.
એક વખત નીકળી ગયા પછી એ સમય પાછો આવતો નથી. હાલો સુહાની.
સમયની કદર કરવી જોઈએ.
Very good. સમયની કદર કરવી જોઈએ. સમયની આપણને કદર ન હોય તો જીવનની પણ કદર થશે નહીં. હાલો રાધિકાબેન.
સમય વ્યર્થ કરો એટલે જીવનનો અડધો સમય વ્યર્થ.
Very good. સમય વ્યર્થ કરીએ એટલે જીવન વ્યર્થ થઈ ગયું માની લ્યો. હાલો રિધિબેન.
સમય ખૂબ જ કિંમતી છે, એને નિહાળવો ન જોઈએ.
સમય ખૂબ કિંમતી છે, એટલે કે સોના કરતા પણ કિંમતી છે. સોનું તો ખરીદી શકાય, સમય ખરીદી શકાય નહીં. ગમે એટલા પૈસા, ધન દોલત હશે તો એ ખરીદી શકાશે નહીં. હાલો બેન.
સમયની અહેમિયત જ્યારે તે જાય ત્યારે ખબર.
Very good. સમય વહી જાય પછી એને ખબર પડે કે સમયની શું કિંમત છે. તો સમય એટલે ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન. આ એટલે આપણો સમય. સમય એટલે શું? તમારું અને મારું જીવન મપાય તે માપપટ્ટી એટલે સમય. તમારું અને મારું આ જીવન મપાય ને એ માપનારી જો કોઈ પટ્ટી હોય ને એ માપપટ્ટી એટલે સમય. સમય એટલે સવાર, બપોર અને સાંજ. સમય એટલે સેકન્ડ, મિનિટ, કલાક, દિવસ, મહિનાઓ અને વર્ષ. આ એટલે સમય. સમય એટલે બપોર, સવાર, બપોર અને સાંજ એટલે સમય. સમય એટલે બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા. આ એટલે સમય. સમયની વ્યાખ્યા શું? કંઈક તો હોવું જોઈએ ને આપણને. આ તો બધા પ્રશ્નો મળ્યા. સમય એટલે શું? તો આ બધી ચર્ચા કરી એની અંતે આપણને સમજાય છે કે સમય એટલે જીવન અને તેથી ટાઈમ મેનેજમેન્ટ એટલે લાઈફ મેનેજમેન્ટ.
સમય એટલે શું સમજાણું આપણને? ટાઈમ મેનેજમેન્ટ એટલે જીવનનું એક પ્રકારનું મેનેજમેન્ટ, વ્યવસ્થાપન. મેનેજમેન્ટ એટલે વ્યવસ્થાપન. સમયનો વેડફાટ એટલે જીવનનો વેડફાટ. તમે જેટલો સમય બરબાદ કરશો એટલું જીવન બરબાદ થશે. એટલે સમયનો જેટલો વેડફાટ કરીએ એટલો આપણા જીવનનો વેડફાટ થાય. સમયનું સૌથી અગત્યનું લક્ષણ એ છે કે ગયેલો કે વીતી ગયેલો સમય ક્યારેય પાછો આવતો નથી. તેથી જ સમયનો સદુપયોગ કરવો જોઈએ અને સદુપયોગ કરવા માટે સમયનું આયોજન કરવું ખાસ જરૂરી છે. એ માટે એક ગીત. ત્યારબાદ બાળકોને પ્રશ્ન પૂછી એક પ્રવૃત્તિ કરી, તેના દ્વારા જાણ્યું કે બાળક શું શીખ્યા, શું સમજાયું. બાળકો તરફથી મળેલા વિવિધ જવાબોને પ્રોત્સાહિત કર્યા અને પ્રવૃત્તિ આગળ વધારતા બાળકો પાસેથી જવાબ લીધા કે સમય એટલે શું, તેના લક્ષણો શું હોય, તેમના માટેના વાક્ય કે સમય સોના કરતાં મોંઘો છે, સમય અને ભરતી કોઈની રાહ જોતા નથી, સમય અવિરત વહેતો પ્રવાહ છે, સમય એક શિક્ષક છે, સમય ખૂબ મહત્ત્વનો છે, સમયનો સદુપયોગ કરવો જોઈએ, ગયેલો સમય ક્યારેય પાછો આવતો નથી, સમય એટલે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય. સમય એટલે શું? આગળ હતું કે તમારું અને મારું જીવન મપાય છે તે માપપટ્ટી એટલે સમય. સમય એટલે સવાર, બપોર અને સાંજ. સમય એટલે સેકન્ડ, મિનિટ, કલાક, દિવસ, મહિનાઓમાં અને વર્ષોમાં. સમય એટલે બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા. સમયની વ્યાખ્યા શું છે? તો ચર્ચાને અંતે સમજાયું કે સમય એટલે જીવન અને તેથી ટાઈમ મેનેજમેન્ટ એટલે લાઈફ મેનેજમેન્ટ. સમયનો વેડફાટ એટલે જીવનનો વેડફાટ. સમયનું સૌથી અગત્યનું લક્ષણ એ છે કે ગયેલો કે વીતી ગયેલો સમય પાછો ક્યારેય આવતો નથી. તેથી જ સમયનો સદુપયોગ કરવો જોઈએ અને સદુપયોગ કરવા માટે સમયનું આયોજન પણ ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી બાળકોને એક ગીત સંભળાવવામાં આવ્યું, જિંદગી કે સફર મેં ગુજર જાતે હૈ જો મકામ, વો ફિર નહીં આતે, વો ફિર નહીં આતે. ત્યારબાદ સમયનું મહત્ત્વ અને મૂલ્ય બાળકો માટે એક સમજ હતી, એ થોડીક બાબતો વિશે વાત કરેલી કે સમયનું મહત્ત્વ શું છે, એનું મૂલ્ય શું છે. તો એ આ પોઈન્ટ દ્વારા આપણે સમજી શકાશે કે જો તમે એક વર્ષનું મૂલ્ય જાણવા માંગતા હોય તો પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીને પૂછો. એક મહિનાનું મૂલ્ય જાણવું હોય તો અધૂરા મહિને બાળકને જન્મ આપ્યો હોય ને તેવી માતાને પૂછો.
એક સપ્તાહનું મૂલ્ય જાણવા માટે કોઈ સાપ્તાહિકના તંત્રીને પૂછો. જો તમારે એક દિવસનું મૂલ્ય જાણવું હોય તો રોજ મજૂરી કરીને રોજનું કમાતા દહાડિયા હોય ને એને પૂછો. એક કલાકનું મૂલ્ય જાણવું હોય ને ઇન્ટરવ્યૂની લાઇનમાં ઊભેલા ઉમેદવારને પૂછો. એક મિનિટનું જો મૂલ્ય જાણવું હોય ને તો એક મિનિટ માટે ટ્રેન, બસ કે ચૂકી ગયેલા કે ટ્રેન, બસ કે પ્લેન ચૂકી ગયેલા મુસાફરને પૂછો. જો એક સેકન્ડનું મૂલ્ય જાણવું હોય ને તો અકસ્માતમાં બચી ગયેલ કોઈ વ્યક્તિને પૂછો. અને એક મિલી સેકન્ડનું મૂલ્ય જાણવું હોય ને તો ઓલિમ્પિકના કોઈ રનર્સ અપને પૂછો. આના પરથી સમજાય છે સમય કેટલો મૂલ્યવાન છે. આ સાથે આ સેશન અહીંયા અમે પૂરું કર્યું હતું. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching video.